નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરની અંદર. દોસ્તો, રાઈટ આન્સરમાં વાર્ષિક પરીક્ષા એટલે કે આપણને ખબર છે, આપણે જેને દ્વિતીય સત્રાંત પરીક્ષા પ્રેક્ટિસ પેપર છે દોસ્તો, તમારું આ મોડેલપેપર 2024નું કયા ધોરણનું? તો કે ભાઈ ધોરણ 8નું. કયો વિષય? તો કે ભાઈ ધોરણ સામાજિક વિષય આપણે સામાજિક વિજ્ઞાન. અને તમને ખબર છે કે તમારે ધૂમ ધડાકા સાથે 80 માર્કની પરીક્ષા આપવાની છે. પરીક્ષાની તારીખ પણ તમને ખબર છે, જે લોકોને ના ખબર હોય બાળકો નોંધ કરી લે, 20/4/2024 ને શનિવારનું દોસ્તો આ પેપર છે. તો પેપર ક્યાં મળશે? પેપર પીડીએફ સ્વરૂપે ગાઈડ એપમાં મળી જશે. ગાઈડ એપમાં જવાનું, આ પેપર ગાઈડ એપ ક્યાં મળે? તો પ્લે સ્ટોર પર જવાનું. જેને ના મળે અને નીચે ડિસ્ક્રિપ્શન પર લિંક આપેલી છે, પણ લગભગ આપણા દરેક છોકરાના મોબાઈલમાં એપ પડી છે, ના પડી હોય તો ડાઉનલોડ કરી લેજો. ગાઈડ એપમાં જવાનું, પેપર કોરું છે દોસ્તો, ત્યાં આગળ તમારે જાતે પરીક્ષા આપવાની, પછી ત્યાં જવાબો તમને યુટ્યુબ પર આપણે અહીંયા મળી જશે. અને જે મિત્રોએ ચેનલ હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લેજો ભાઈઓ. અને વિડીયો ખાસ દોસ્તો, વિડીયો લાઈક કરવાનું ભૂલવાનું નહીં, કારણ કે આપણે 200, 500, 300 લાઈક ભેગી કરવાની છે ભાઈ દોસ્તો. મેં કહ્યું છે કે મારા છોકરાઓ બધા બહુ ડાયા છે, ફટફટ વિડીયો લાઈક કરી દે છે, બરાબર? અને અહીંયા આપણે તમારું નામ, હવે જો આપણી સપ્લિમેન્ટરી ચાલુ થઈ ગઈ, અહીં તમારે તમારું નામ લખી દેવાનું, બરાબર? અહીં તમારો પરીક્ષા નંબર આવે, અહીં સ્કૂલનું નામ આવે. અહીંયા આપણે કશું કરવાનું નહીં, અહીં સાહેબ કરશે. આ વિડીયો જોયો એટલે સાહેબ 4 લખશે, બેન 4 લખશે, 8 લખશે, બરાબર? આવું લખીને આપણે 80 માર્ક લેવાના છે, પણ આપણે નથી લખવાના, એ લખશે સાહેબ કે બેન. અહીંયા નિરીક્ષકની સહી અને અહીંયા પરીક્ષકની સહી, એટલે તમારું પેપર જે તપાસશે અને તમારા વર્ગખંડમાં જે સુપરવિઝન કરશે એ સાહેબ કે બેન અહીંયા સહીઓ કરશે. ચલો ઝડપથી આપણે જોઈએ પ્રશ્ન નંબર 1 તરફ. નીચે આપેલા અ વિભાગ અને બ વિભાગ સાથે યોગ્ય રીતે જોડો દોસ્તો. ઈસવીસન 1916, તો અહીંયા તમને અ વિભાગમાં સાલાવારી આપી છે, બ વિભાગમાં એ સમય દરમિયાન બનેલી ઘટનાઓ કે એ વખતની કોઈ ખાસ વાત આપી છે. 1916માં શું થયેલું? તો 1916માં થયેલું બનારસ હિન્દુ યુનિવર્સિટી, 4 નંબર દોસ્તો. ઈસવીસન 1920માં શું થયેલું? તો 1920માં થયેલું જામિયા મિલિયા યુનિવર્સિટીની સ્થાપના. 1922માં થઈ હતી શાંતિનિકેતન વિશ્વભારતી યુનિવર્સિટીની સ્થાપના. ઈસવીસન 1872માં થયેલું લગ્ન વય સંમતિ ધારો. ઈસવીસન 1844માં થયેલું, ઈસવીસન 1844માં થયેલું એલ્ફિન્સ્ટન કોલેજની સ્થાપના. અને ઈસવીસન 1856માં વિધવા પુનઃવિવાહ કાયદો પસાર થયો હતો દોસ્તો. નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. સ્વામી વિવેકાનંદે આપેલ ઉપદેશ વિશે જણાવો. પાઠ્યપુસ્તક ખોલશો, પેજ નંબર 31 ખોલશો, પાઠ નંબર 5 ખોલશો, એનો વિસ્તૃત જવાબ છે. આપણી પાસે જગ્યા નથી એટલે આપણે શોર્ટમાં જવાબ લખેલો છે. સ્વામી વિવેકાનંદનો ઉપદેશ શું હતો? 2 માર્કનો પ્રશ્ન છે દોસ્તો આ. તેમણે તે સમયના પ્રચલિત સામાજિક દૂષણો તથા ધાર્મિક ક્રિયાકાંડોનો સખત વિરોધ કર્યો. તેમણે સમાજ સેવા અને સમાજ સુધારણાનો ઉપદેશ આપ્યો હતો. બાળ લગ્ન વિશે માહિતી, તો બાળ લગ્ન વિશે વિસ્તૃત માહિતી તમારે વધારે લખવી હોય તો પાઠ્યપુસ્તકના પેજ નંબર 29 પર દોસ્તો આનો જવાબ આપેલો છે. આપણે અહીંયા લખ્યું છે કે અંગ્રેજોના ભારતમાં આગમન સમયે બાળ લગ્નની કુપ્રથા લગભગ દરેક સમાજમાં દોસ્તો પ્રચલિત હતી અને બાળ લગ્નના પરિણામે શું થતા હતા? કજોડા, એટલે કે બાળ લગ્ન થતા હતા એટલે બાળકોને સમજણ ના હોય એ સમયે એમ નક્કી થઈ જતું હતું અને આ સંજોગોમાં મોટે ભાગે મહિલાઓ શોષણનો ભોગ બનતી અને ક્યારેક પુરુષો પણ બાળ લગ્નોના પરિણામે વિકાસથી વંચિત રહી જતા હતા. ઝડપથી જઈએ પ્રશ્ન નંબર 3 અ તરફ દોસ્તો. ચંપારણ સત્યાગ્રહ. ચંપારણ સત્યાગ્રહની ટૂંકનોંધ છે, 2 માર્ક્સનો પ્રશ્ન છે. પાઠ્યપુસ્તકનું પેજ નંબર 38 ઉપર આનો વિસ્તૃત જવાબ છે. હિમાલયની તળેટીમાં બિહારમાં ચંપારણ નામનો પ્રદેશ આવેલો છે. 19મી સદીની શરૂઆતથી અહીં યુરોપિયનોએ ગળીના બગીચા અને કારખાના નાખ્યા હતા. ખેડૂત ફરજિયાત આ લોકોએ શું નક્કી કર્યું? તો ખેડૂતોએ એમના જમીનનો 3/20 ભાગ પર ફરજિયાત ગળીની ખેતી કરવાની. આ પદ્ધતિને તીન કઠિયા પદ્ધતિ પણ કહેવામાં આવે છે. પરિણામે ચંપારણના ખેડૂતોમાં અસંતોષ વ્યાપ્યો, કારણ કે આના ઉપર આ લોકો આકરા કર નાખ્યા ગળી ઉપર ને બધું, અને પાક એ લોકો લઈ જતા હતા. આથી ચંપારણના ખેડૂત રાજકુમાર શુક્લાએ ગાંધી બાપુને બોલાયા અને એમના આગ્રહથી ગાંધી બાપુ ચંપારણ આવ્યા અને ગાંધી બાપુએ આનો વિરોધ કર્યો અને ગાંધી બાપુનો સત્યાગ્રહ સફળ રહ્યો. પછી સૌથી દુઃખદ ઘટના આપણી જલિયાવાલા બાગનો હત્યાકાંડ. પાઠ્યપુસ્તક પેજ નંબર 39 પર આનો વિસ્તૃત છે. રોલેટ એક્ટનો વિરોધ કરવા માટે, ગાંધીજીનો સત્યાગ્રહ કચડી નાખવા માટે સરકાર આકરા પાણી હતી અને એ સમયે એનો વિરોધ કરવા માટે 13 એપ્રિલ 1919માં પંજાબના અમૃતસરમાં જલિયાવાલા બાગમાં લોકો વિરોધ કરવા માટે ભેગા થયા હતા. વૈશાખીનો તહેવાર હતો દોસ્તો, પંજાબનો પ્રખ્યાત તહેવાર, એટલે ફૂલ પબ્લિક હતી એ વખતે. બધા જ આપણા દેશના બધા જ લોકો એ જલિયાવાલા બાગમાં ભેગા થયા હતા અને ત્યારે આનો આ આંદોલનને કચડી નાખવા માટે, આ સત્યાગ્રહને કચડી નાખવા માટે લશ્કરી કમાન્ડ જનરલ ડાયરે ગોળીબાર, છૂટા હાથે ગોળીબારનો આદેશ આપ્યો અને સરકારી આંકડો તો દોસ્તો 1000 છે, પણ કહેવાય છે આપણા અઢળક લોકો આ ગોળીબારમાં આપણા દેશના જવાનો, આપણા દેશના લોકો શહીદ થયા. ત્યારબાદ પંજાબમાં સરકાર દ્વારા માર્શલ લો લગાવી દેવામાં આવ્યો. ગાંધીજીએ સરકાર દ્વારા આપવામાં આવેલ કેસરે હિન્દનો ઇલકાબ આના વિરોધમાં પરત કર્યો અને રવિન્દ્રનાથ ટાગોરે નાઇટહુડની પદવી પણ પરત કરી. પ્રશ્ન નંબર 3 બની વાત કરીએ, માગ્યા મુજબ જવાબ આપો. ભારતના લોકોએ સાયમન કમિશનનો બહિષ્કાર કેમ કર્યો?
કારણ કે સાયમન કમિશન જ્યારે અંગ્રેજો લાવ્યા ત્યારે એની અંદર એક પણ ભારતીયને લેવામાં આવ્યો નતો, બધા જ બહારના બધા જ અંગ્રેજો હતા. એટલે એમણે સાયમન એક પણ ભારતીય ન હોવાના કારણે ભારતના લોકો એટલે કે આપણા લોકોએ સાયમન કમિશનનો બહિષ્કાર કર્યો, વિરોધ કર્યો અને સાયમન ગો બેક એનો નારો, સાયમન પાછો જા એનો નારો આપ્યો. બીજો પ્રશ્ન, અસહકાર આંદોલનના મુખ્ય બે પાસાના બે બે મુદ્દા લખો. તો અસહકાર આંદોલનના બે પાસા હતા, ખંડનાત્મક અને રચનાત્મક. ખંડનાત્મક પાસામાં દોસ્તો શાળા, કોલેજો, ધારાસભા, અદાલતો, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓનો બહિષ્કાર કરવાનો અને રચનાત્મક પાસાની અંદર શું કરવાનું? તો ઘેર ઘેર રેટિયા કાતવા, ખાદ્ય ઉત્પાદનો કરવા, સ્વદેશીનો પ્રચાર કરવો, વિદેશી વસ્તુઓનો બહિષ્કાર પેલામાં કરવાનો, તો અહીંયા સ્વદેશીનો પ્રચાર કરવાનો હતો. પ્રશ્ન 4, એક એક માર્કના પ્રશ્ન છે, 8 પ્રશ્ન પૂછાય. નીચેની પ્રશ્નોના જવાબ એક એક વાક્યમાં આપો. કઈ શૈલીને પાલ શૈલી તરીકે પણ ઓળખવામાં આવે છે? તો ચિત્ર શૈલીને. પાલ ચિત્ર શૈલીનો વિસ્તાર કયા ક્યાં થયો હતો? તો બંગાળ, બિહાર, નેપાળ અને તિબેટમાં થયો હતો. કઈ શૈલીને ગુજરાત શૈલી પણ કહેવામાં આવે છે? તો જૈન શૈલીને ગુજરાત શૈલી પણ કહેવામાં આવે છે. મુગલ સમ્રાટ જહાંગીરના દરબારમાં રહેલા બે ચિત્રકારોના નામ લખો. તો મનસુર અને બિસનદાસ. કઈ શૈલીના મુખ્ય વિષયમાં ભગવાન શ્રી કૃષ્ણ અને કૃષ્ણ બકરી ઉપરાંત હિમાલયનું સૌંદર્ય પણ જોવા મળે છે? તો કાંગડા શૈલીમાં. દોસ્તો, એક વાત કરવાની રહી ગઈ, તો જે બાળકો વિડીયો જોવા માટે બેસી ગયા છે તે લોકો પોતાની હાજરી પુરાઈ દેજો ભાઈ, નહીં તો પછી ખબર કેમ નહીં પડશે કે કયા કયા આપણા શેરખાનો વિડીયો જોવા માટે બેસી ગયા છે. તો કમેન્ટ બોક્સમાં તમારું નામ લખીને તમારી હાજરી પુરાવી દેજો દોસ્તો. રવિશંકર રાવળે કયા સ્થળને પોતાની કર્મભૂમિ બનાવી હતી? તો અમદાવાદને. કવિવર રવિન્દ્રનાથ ટાગોરને કયા મહાકાવ્ય માટે નોબેલ પારિતોષિકથી સન્માનિત કરવામાં આવ્યા હતા? તો એમનું મહાકાવ્ય હતું ગીતાંજલિ. ભાવનગરના રાજવીએ જે ચિત્રકારને આમંત્રણ આપીને પોતાના કુટુંબના અને પૌરાણિક ચિત્રો દોરાવ્યા હતા, ચિત્રકારને કઈ સરકારે કેસરે હિન્દનો ખિતાબ આપી સન્માન કર્યા હતા? એ કયા હતા ચિત્રકાર? તો રાજા રવિ વર્મા. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો દોસ્તો. સેવન સિસ્ટર સ્ટેટ એટલે કે સાત બહેનોના રાજ્યનું જે જૂથ છે એ તરીકે જણાતા રાજ્યો કયા છે? તો અરુણાચલ પ્રદેશ, અસમ, મિઝોરમ, નાગાલેન્ડ, મણિપુર, સિક્કિમ અને મેઘાલય. નીચે જણાવેલ રાજ્યોની રાજધાની નામ જણાવો દોસ્તો. આ ભારતનો નકશો આપ્યો, જો જેને અભ્યાસ કર્યો હોય એને ખબર હોય. તેલંગાણાની રાજધાની હૈદરાબાદ છે, છત્તીસગઢની રાયપુર, રાજસ્થાનની જયપુર અને હિમાચલ પ્રદેશની શિમલા. વિધાનો ખરા છે કે ખોટા? 13 ઓક્ટોબર 1954ના રોજ ફ્રાન્સે વસાહતો ભારત સરકારને સુપ્રત કરી ભારતમાંથી વિદાય લગી. યાદ રાખો, એ ભૂલ ના કરતા. 1947માં અંગ્રેજો ગયા, પરંતુ ગોવા જે પોર્ટુગીઝો જોડે હતું એ લોકો 13 ઓક્ટોબર 1954માં, એટલા વાત સાચી છે. વિદાય એ 1954માં આપણને સોંપીને ભારતમાંથી વિદાય લીધી હતી દોસ્તો. નીતિ આયોગના અધ્યક્ષની હોદ્દાની રૂએ રાષ્ટ્રપતિ હોય છે, ખોટું. યુએન 21 જૂને વિશ્વ યોગ દિવસ જાહેર કર્યો છે, આપણે બધા મનાવીએ છીએ, એટલે સાચું. ઈસવીસન 2000માં બિહારમાંથી ઉત્તરાખંડ, ખોટું દોસ્તો, ઉત્તરાખંડ ના આવે. અહીંયા જુઓ, નીચે આપેલ વિગતોનું એકલ, વિરલ, સર્વસુલભ, સામાન્ય સુલભ સંસાધનોમાં વર્ગીકરણ કરો. તો કોલસો, કોલસો ક્યાં આવશે? વિરલમાં. જળ, તો જળ આવશે સામાન્ય સુલભમાં. ઓક્સિજન અને નાઇટ્રોજન પણ આવશે સર્વસુલભમાં.
ક્રાયોલાઇટ ખનિજ આવશે એકલમાં, યુરેનિયમ આવશે વિરલમાં અને ગોચર ભૂમિ આવશે સામાન્ય સુલભમાં. વસ્તી ગીચતાનું સૂત્ર તમને ખબર છે, વસ્તી ગીચતા બરાબર દેશની કુલ વસ્તી ભાગ્યા દેશનું કુલ ક્ષેત્રફળ. અને 2011ની દ્રષ્ટિએ ભારતમાં 382 વસ્તી ગીચતા હતી, બરાબર. સાક્ષરતા એટલે શું? તો 7 વર્ષ કે તેથી વધુ, ફરી જુઓ, 7 વર્ષ કે તેથી વય જૂથનો કોઈ પણ વ્યક્તિ કોઈ પણ એક ભાષા લખી શકે, વાંચી શકે કે સમજી શકતી હોય તો તેને સાક્ષર કહે છે. તો સૌથી વધુ સાક્ષરતા દર ધરાવતું રાજ્ય કયું? તો દોસ્તો કેરળ છે, બરાબર. મને ઓળખીને મારું નામ લખો. હું આપણા દેશનું ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય છું. ક્ષેત્રફળની દ્રષ્ટિએ કહે તો રાજસ્થાન આવે. હું આપણા દેશનું એવું રાજ્ય છું કે જેનો સાક્ષરતા દર સૌથી ઓછો છે, તો બિહાર આવે. હું સૌથી વધુ સ્ત્રી પુરુષ પ્રમાણ ધરાવું છું તો કેરળમાં દોસ્તો. હું એવો દેશ છું કે જ્યાં વસ્તીના કુલ 5% પ્રાથમિક કાર્યોમાં જોડાયેલા છે, તો અમેરિકા. ચલો ઝડપથી, નીચેનામાંથી કયા જિલ્લાઓમાં છેલ્લા થોડા વર્ષોમાં તીડ આક્રમણની ઘટનાઓ બની છે? તો આપેલા તમામ. પ્રશ્ન નંબર 9 અની વાત કરીએ, નીચેના પ્રશ્નોનો સવિસ્તારથી જવાબ આપો. ન્યાયતંત્ર બધા માટે સમાન છે, કોઈની પણ સાથે કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખવામાં આવતો નથી, સમજાવો. તો દોસ્તો પાઠ્યપુસ્તકના પેજ નંબર 121 ઉપર આનો જવાબ તમને વિસ્તૃત આપેલો છે. પ્રશ્ન નંબર 9 બ, નીચેની ખાલી જગ્યાઓ પૂરો. સિવિલ જજ કોર્ટ ખાલી જગ્યા લાખ સુધીની નાણાકીય હિસ્સાની નાગરિકની કેસોની સુનાવણી હાથ ધરે છે, તો 25 લાખ. તાબાની અદાલતના ચુકાદા સામે ખાલી જગ્યામાં અપીલ કરી શકાય છે, તો વડી અદાલત. રાજ્ય હાઈકોર્ટ, નિજરી અદાલત રાષ્ટ્ર, તો સર્વોચ્ચ અદાલત નિજરી અદાલત, બરાબર. જાહેર રીતની બાબતે ક્યારેય અદાલત પોતે કેસ દાખલ કરે તેને સુઓ મોટો કહેવામાં આવે છે. ન્યાયની દેવીને આંખે પાટા, જમણા હાથમાં ત્રાજુ અને ડાબા હાથમાં તલવાર હોય છે. સર્વોચ્ચ અદાલતના વરિષ્ઠ ન્યાયમૂર્તિની નિમણૂક રાષ્ટ્રપતિના ધોરણે થાય છે. કોઈ પણ 4 માનવ અધિકારો, તો પાઠ્યપુસ્તકના પેજ નંબર 125 ઉપર આનો વિસ્તૃત જવાબ છે. બાળકને મળતા કોઈ પણ 4 અધિકારો, તો પાઠ્યપુસ્તકના પેજ નંબર 126 ઉપર એનો વિસ્તૃત જવાબ છે. માણસની પાયાની જરૂરિયાત કઈ છે? તો હવા, પાણી, ખોરાક. સમય જતા એમાં રહેઠાણ અને રોજગારનો પણ ઉમેરો થયો છે. સરકારની આવકના સ્ત્રોત દોસ્તો વિવિધ કરવેરા, વિવિધ સરકારી ટેક્સ, બરાબર, એ અને એવા સરકારી આવકના સ્ત્રોત ગણાય છે. દેશમાં હરિયાળી ક્રાંતિ થયેલા લાભ, તો ખેડૂતોનું આર્થિક અને સામાજિક સ્તર ઊંચું આવ્યું અને પરિણામે ખેતી સાથે પશુપાલનનો પણ વિકાસ થયો દોસ્તો. તો અહીંયા આપણે સામાજિક વિજ્ઞાનના ધોરણ 8ના સંપૂર્ણ સોલ્યુશન આપવાનો પ્રયત્ન કર્યો છે દોસ્તો. ક્યાંક કોઈક ભૂલ કે ક્ષતિ રહી જાય તો દરગુજર કરશો જી. તો ચાલો ત્યારે સૌને આવજો. જય હિન્દ, જય ભારત.